તો આ મેથી મેં હળદર અને મીઠું નાખી અને બાફી લીધી છે. તેને 4થી 5 પાણી આમાં ચોળી ચોળી અને ધોઈ લીધી અને આ રીતે આમાંથી એ રીતે પાણી કાઢવાનું. તો આપણે પાણી પણ ફેંકી દીધું છે. આટલી એમાંથી આટલી બધી ફોતરી નીકળી છે. તો આ રીતે ધોઈ નાખો ને એ મેથીને તો ફોતરી નીકળી જાય એટલે કડવાશ પણ જતી રહી. તો તમે આ કોઈ દિવસ તમને મેથી કડવી નહીં લાગે. તો મેં એક બાજુ તેલ ગરમ મૂકી દીધું છે. આપણે ધીમે ગેસે, સ્લો ગેસે મૂક્યું છે અને છાશ લીધી છે. આ છાશ લીધી છે. હવે આ છાશમાં આપણે મસાલો કરી નાખીશું. એમાં આપણે થોડી હળદર નાખીશું, કારણ કે મેથીમાં હળદર નાખી હતી, અને કાશ્મીરી લાલ મરચું નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું અને પેલું સાદું મરચું પણ નાખીશું, એટલે થોડી તીખાશ આવે. હવે આપણે એને મિક્સ કરી લઈશું. આ રીતે આપણે મિક્સ કરી લેવાનું. આપણે આ બધો મસાલો છાશમાં મિક્સ થઈ ગયો છે અને થોડી છાશ હજુ પણ આપણે નાખીશું. હવે આપણે જે તેલ ગરમ કરવા મૂક્યું હતું એ તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે રાઈને જીરું નાખીશું. રાઈને જીરું નાખી દીધું છે, તતડવા લાગ્યું છે, તો આપણે જે હિંગ નાખીશું અને જે આપણે છાશમાં મસાલો કરી નાખ્યો હતો ને એ આપણે નાખીશું અને તરત જ આપણે છાશને ફટાફટ આ રીતે હલાવવા માંડવાનું છે. આપણે જ્યાં સુધી છાશ ઉકળે નહીં ત્યાં સુધી આપણે હલાવ્યા જ કરવાની, નહીં તો છાશ ફાટી જાય. હવે આપણી છાશ ઉકળીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે જે આ મેથી બાફી છે ને એ નાખીશું. હવે આને થોડી થોડી વારે હલાવતા જવાનું અને 5થી 7 મિનિટ આપણે ચડવા દેવાનું છે. હવે આપણે શાકમાં 5થી 7 મિનિટ થઈ ગઈ છે, તો મસ્ત ચડી ગયું છે. તો તો તમે જોઈ શકો છો, તો આપણું છાશમાં મેથીનું શાક બનીને તૈયાર છે. તો તમે પણ આ રીતે બનાવજો. મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી. અને આવી અવનવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો એટલે સૌ પ્રથમ નોટિફિકેશન તમારા ફોનમાં આવી જશે. તો ચાલો આપણે હવે ગેસ બંધ કરી દઈએ અને ચાલો હવે આપણે રજા લઈએ.